સૌરાષ્ટ્રની રાજનીતિમાં હાલ જબરજસ્ત ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે જે રીતે મોરબીના ભાજપના ધારાસભ્ય kanti amrutiya દ્વારા gopal Italiyaને ચેલેન્જ આપવામાં આવી છે કે જો આ બેઠક ઉપરથી gopal italiya લડે છે, જીતે છે તે હું રાજીનામું આપી દઈશ, 2 કરોડ રૂપિયા gopal Italiyaને આપીશ. આ ચેલેન્જ આપ્યા બાદ મોરબીની સાથે સાથે સૌરાષ્ટ્રના રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે અને હવે સોમવારના રોજ kanti amrutiya Gandhinagar ખાતે શક્તિ પ્રદર્શન કરશે તે રીતના સમાચાર સામે આવ્યા છે. શું છે સમગ્ર મુદ્દો તે અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. મોરબીમાં થોડા સમય પહેલા જ ભાજપના ધારાસભ્ય kanti amrutiya દ્વારા gopal Italiyaને એવી ચેલેન્જ આપવામાં આવી હતી કે હું રાજીનામું હાલમાં ધરી દઉં છું અને મોરબી બેઠક ઉપરથી જો gopal italiya આ લડે છે ચૂંટણી તો હું 2 કરોડ રૂપિયા gopal Italiyaને આપીશ. અને આ ચેલેન્જ આપ્યા બાદ gopal Italiyaએ એ ચેલેન્જનો સ્વીકાર પણ કર્યો હતો કે હું ચેલેન્જનો સ્વીકાર કરું છું, ચેલેન્જ એક્સેપ્ટેડ છે, જો તમે રાજીનામું આપતા હોય તો હું રાજીનામું ધરી દઈશ અને આ બેઠક ઉપરથી લડીશ. ત્યારબાદ આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થઈ ચૂક્યો છે, ચેલેન્જો એકબીજા નેતાઓ આપી રહ્યા છે અને તે વચ્ચે ગોપાલ ઇટાલિયાનું આ નિવેદન આવ્યા બાદ, ચેલેન્જનો સ્વીકાર કર્યા બાદ જે છે તે kanti amrutiya દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે સોમવારે ગાંધીનગર ખાતે હું અડધો કલાક એટલે કે બપોરના 12 વાગ્યા સુધી રહીશ અને જો gopal italiya રાજીનામું નથી આપતા તો હું પાછો વળી જઈશ ત્યાંથી. અને હાલમાં એવા સમાચાર પણ સામે આવ્યા છે કે kanti amrutiya સોમવારે મોરબીથી ગાંધીનગર સુધી 150 ગાડીઓ લઈને પહોંચશે, એટલે કે શક્તિ પ્રદર્શન તેમનું ગાંધીનગર ખાતે દેખાડશે અને ત્યાં વિધાનસભાના અધ્યક્ષ જે શંકર ચૌધરી છે તેમની કેબિનની બહાર રહેશે. અડધો કલાક ગોપાલ ઇટાલિયાની રાહ જોવામાં આવશે અને ત્યારબાદ જો gopal italiya નહીં આવે તો તે પાછા વળી જશે. તે રીતની ચેલેન્જ જે છે તે kanti amrutiya દ્વારા આપવામાં આવી છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું gopal italiya સોમવારે વિધાનસભામાં આવશે કે કેમ, gopal italiya રાજીનામું આપશે કે કેમ, જેવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ભાજપના અન્ય ધારાસભ્ય જીતુ સોમાણીએ પણ Kanti Amrutiyaને ટેકો કર્યો છે અને કહ્યું છે કે જો gopal italiya જીતે છે તો હું પણ રાજીનામું ધરી દઈશ. એટલે એક બાદ એક નિવેદનો આવી રહ્યા છે. સૌરાષ્ટ્રના રાજકારણમાં સખત ગરમાવો જોવા મળી રહ્યો છે. તો હવે જોવું રહ્યું કે સોમવારનો એ દિવસ ગુજરાતના રાજકારણ માટે કેવો હશે, kanti amrutiya એ સમય દરમિયાન શું નવાજૂની કરશે, gopal italiya Gandhinagar ખાતે પહોંચે છે કે કેમ, તેમનું કોઈ નિવેદન આ 2 દિવસ દરમિયાન આવે છે કે કેમ, તે ખૂબ જ મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.